નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે તુવેરના પાકમાં આપણે ઘણા ખેડૂતને લાસ્ટમાં સુકારો આવતો હોય છે, તો એના માટે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, જો સૌ પ્રથમ તો છે ને, જો એને એડવાન્સમાં જો પગલાં લેવામાં આવે ને તો જ એનો બેનિફિટ સારો રહેતો હોય છે. આ તમે શું તુવેર જોઈ શકો, આ મારા ખેતરની જ છે અને આપણે જે કોરામાં વાવેતર કર્યું હતું તુવેરનું અને વાવણી થઈ પછી આપણે સોયાબીન વાવ્યા હતા. તમને હું એ ટુ ઝેડ માહિતી આપીશ કે અત્યારે આપણે એડવાન્સમાં શું માવજત કરવાથી આપણે લાસ્ટમાં સુકારો ઓછો આવે. તો સૌપ્રથમ તો આ ફૂલે પુષ્પા તુવેરનું આપણે વાવેતર કરેલું છે અને અમારે એવું પંદર વીઘાનું ખેતર છે, તમે જોઈ શકો. અને બીજું કે આજે પંદરમી ઓગસ્ટ છે અને આપણે વીસ જૂને વાવેતર કરેલું હતું, એટલે પંચાવન દિવસની આ મોલાત થઈ છે. અને તમે તુવેરે જોઈ શકો અને સોયાબી પણ જોઈ શકો. અને તુવેર ખેડૂત મિત્રો ફૂલે પુષ્પા છે અને સોયાબીન રહ્યા એ આપણા લોખંડી છે. આ લોખંડી એકસો અગિયાર તમે જોઈ શકો. અત્યારે કાયત્રી બંધાવા માંડી છે, એટલે કે શીંગોનું બંધારણ થવા માંડ્યું છે, તમે જોઈ શકો. આજે પંચાવન દિવસ થયા પણ શીંગોનું બંધારણ લાગત થવા માંડ્યું છે. થોડાક દિવસમાં કમ્પ્લીટ શીંગું પણ થઈ જશે, કારણ કે ખેડૂત મિત્રો આ તુવેરના આંતરપાક માટે સૌથી બેસ્ટ વેરાયટી એટલે કે લોખંડની એકસો અગિયાર નંબર, એનું આપણે ખેડૂત મિત્રો વાવેતર કરેલું છે. અને બીજું કે એ નેવું દિવસે પાકતી વેરાયટી હોવાથી અને તુવેરની આડઅસર ન કરે અને આપણે તુવેર કોરામાં વાવી હતી અને વાવણી થઈ પછી આપણે લોખંડી સોયાબીન વાવ્યા હતા, એટલે તમે જોઈ શકો અત્યારની પરિસ્થિતિ. બીજું કે હવે આજે હું એક એડવાન્સ આપણે કહેવાય ને કે પાણી પહેલાં પાળ બાંધવી જોઈએ, એ જ રીતે કે આપણા જો સુકારો આવે એની પહેલાં જ આપણે એનું નિયંત્રણ કરીએ તો આગળ જતાં સુકારો ન આવે. એટલા માટે ખેડૂત મિત્રો આજે હું આમાં સુકારા માટે આપણે બ્લુ કોપર આવે ને એનું ડ્રેન્ચિંગ કરું છું. એટલે ઘણા ખેડૂત મિત્રોને થતું કે આવડી મુલત થઈ ગયા પછી ડ્રેન્ચિંગ આપણે કઈ રીતનું અનુકૂળ આવે, તો હું એ તમને બતાવું કે ડ્રેન્ચિંગ કઈ રીતે કરવું જોઈએ, જેથી કરી અને આપણે ઇઝી થઈ શકે. આપણે કેમ દવા જે રીતે છાંટતા હોય એ જ રીતે ડ્રેન્ચિંગ થઈ જતું હોય છે. તો ચાલો હું તમને ડ્રેન્ચિંગ કરીશ ને એ પણ બતાવું કઈ રીતે ડ્રેન્ચિંગ કરવાનું છે અને કઈ રીતે કઈ મતલબમાં ફૂગનાશકનો ઉપયોગ કરું છું. તો એમાં બ્લુ કોપર છે એ પણ તમને બતાવું.
તો ખેડૂત મિત્રો, આ આપણે ક્રિસ્ટલવાળાનું બ્લુ કોપર છે, પાંચસો ગ્રામનું પેકેટ છે, તમે જોઈ શકો. હું એક પંપે અત્યારે ખેડૂત મિત્ર છે ને સાઠ ગ્રામ જેવું અત્યારે નાખું છું અને એક વીઘે આપણે ચાર પંપ અત્યારે કરું છું, એટલે છ ચોકે ચોવીસ એટલે અઢીસો ગ્રામ જેવું થાય, બરાબર, એક વીઘે. એટલે આ પાંચસો ગ્રામનું પેકેટ હોય એટલે બે વીઘામાં થાય. અને આની પ્રાઇઝની વાત કરું ખેડૂત મિત્રો, તો પ્રાઇઝ તો જો કે દરેક એગ્રો એ અલગ અલગ હોય છે, એટલે પ્રાઇઝ ક્યારેય કમ્પેરિઝન કરવામાં ક્યારેય સરખી બધાને ન થતી હોય છે. પણ આપણે આ વિસાવદરથી મેં સરદાર એગ્રોમાંથી લાવ્યો હતો અને સાડે ત્રણસોનું પેકેટ આવેલું છે પાંચસો ગ્રામનું. એટલે એગ્રો ફરો તો કે ખેડૂત મિત્રો ભાવતાલ તો ફરી જતો હોય છે. આ તો ઘણી વખત એવું થાય કે એના શું ભાવ હોય છે, એટલે હું તમને અત્યારે કહી શકું કે મારે જે આવ્યું હતું ને એ ભાવ તમને કહું છું. તમારા એગ્રોમાં એ ભાવ હોય પણ ન અને ન પણ હોય. તો આ ક્રિસ્ટલ કંપનીનું બ્લુ કોપર છે. આનું ખેડૂત મિત્રો ડ્રેન્ચિંગ કરવાથી સારું બેનિફિટ રહેશે, એટલે કે સુકારાનો પ્રશ્ન ઘણા અંશે ઓછો થઈ જાય છે. એટલે આપણે શું કે સોએ સો ટકા તો રિઝલ્ટ આવતું હોય ન આવતું હોય આપણને પણ ખ્યાલ નથી, પણ મારી દ્રષ્ટિએ સિત્તેર એંસી ટકા તો રિઝલ્ટ આનું આવવું જ જોઈએ. અને બીજો ખેડૂત મિત્રો, આપણે જો આવડી તુવેર હોય ને ત્યારે જો ડ્રેન્ચિંગ થઈ જતું હોય ને તો ફૂગ ઓછી ડેવલપ થાય, અને બીજું કે પછી સોયાબીન નીકળી જાય ને ત્યારે એવું લાગે તો ત્યારે પણ ડ્રેન્ચિંગ કરી શકવી. પણ આજે મને એમ થયું કે ડ્રેન્ચિંગ કરી નાખું, જેથી કરી અને આગળ ફૂગ ડેવલપ ન થાય. અને આજે વાડી આવ્યો હતો અને ડ્રેન્ચિંગ કરવાનું હતું, કીધું હું આપણે ખેડૂત મિત્રને બતાવીએ કઈ ટાઈપનું ડ્રેન્ચિંગ થાય છે. ઘણાને એમ થતું ડ્રેન્ચિંગમાં કેટલા પંપ જોઈ જાય, તો ખેડૂત મિત્રો મારે એવરેજ આમાં વીઘે ચાર પંપ અત્યારે જોઈએ છે, એટલે તમને પણ ખ્યાલ આવે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો આપણે જે પંપની નોઝલ હોય ને એ નોઝલની અંદરની સકડી હોય ને, એટલે કે લબરનું એક વાઇસર હોય, એ ખાલી કાઢવાનું છે, બાકી બીજું કંઈ કરવાનું નથી. અને હું તમને હમણાં બતાવું. તો ખેડૂત મિત્રો આ નોઝલ રહીને એની અંદરથી આ લાલ વાઇસરીઓને કાઢી નાખ્યું છે, એટલે જેથી કરી અને આમાં શેડ હરખી પડે અને આપણે જે ડ્રેન્ચિંગ કરવું છે, થળિયા જવા દેવું છે એ જઈ શકે. અત્યારે તુવેર આપણે ખેડૂત મિત્ર વહેલી વાવી હતી ને, તમે જોઈ શકો અત્યારે ફૂટ ફૂટ પણ તમે જોઈ શકો, કાંઈ ઘટે નહીં એટલી ફૂટ છે અત્યારમાં, જોઈ લો. અત્યારથી ખેડૂત મિત્ર તમે જોઈ શકો તો ફૂટ કેટલી પડી ગઈ છે.
તો આ રીતે આપણે ખેડૂત મિત્રો આજે ડ્રેન્ચિંગ કરવાનું છે અને જેથી કરી અને આગળ જતાં આપણે સુકારોને અટકાવી શકીએ. તો ખેડૂત મિત્રો, કોઈપણને તુવેરનું વાવેતર કરેલું હોય અને જો ફૂગ આવતી હોય તો આ રીતે ડ્રેન્ચિંગ કરી અને આગોતરા પગલાં ભરે, જેથી કરી અને આગળ જતાં આપણે સુકારાનો સામનો કરવો ન પડે. તમે જોઈ શકો કે ફૂલે પુષ્પા. આપણે આમ ગણો ને તો આ પંદર વીઘામાં વાવેતર કરેલું છે. તમે જોઈ શકો આખા ખેતરમાં. આ રીતની તુવેર છે. સોયાબીનમાં ફ્લાવરિંગ અત્યારે સારામાં સારું અત્યારે તમે જોઈ શકો કે શીંગું બેહવા માંડી છે લાગટ. થોડાક દિવસ પછી આપણે શીંગું કમ્પ્લીટ બેસી જાય ત્યારે એક આપણે સોયાબીન વિશેનો પણ વિડીયો મૂકીશું, કારણ કે આ લોખંડી સોયાબીન છે અને પુષ્પા તુવેર છે. તો બસ આજે એટલું. નમસ્કાર.